Village life with દેવ્યાનીમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને આપણે ખેતરમાં ભર થઈ ગયા, થોડાક બાકી છે હવે. અને ઉપલા આપણે વાડી છે ત્યાં પણ ભર થઈ ગયા, અહીં થોડાક બાકી છે. તો અત્યારે આવી ગયા છે મૂલી. અત્યારે ભાઈ અને પપ્પા કરે છે ખરું રેડી, એટલે સપાટ કરવું પડે ઉપને. અત્યારે માંડવું એટલે બપોર પછી ઉપને માંડવાનું છે. તો ચાલો આપણે ત્યાં જઈએ. અત્યારે ઉપને લાઈન જઈને છે, ઉપને લાઈન ખેતરમાં જાય, આપણે ત્યાં જોઈએ. ચલો, અહીંયા છે ભાઈ આપણું ઓપનર. આપણે બધું જ ઘરનું જ છે, બધું જ હાથી સાધન ઓપનર ઘરનું, ટ્રેક્ટર ઘરનું, આ ટોલી પણ અમારી જ છે, બધું ઘરનું જ છે ભગવાનની દયાથી. અને ત્યાં જો ઓપનર જોડે છે. કાલે એક જગ્યાએ હાલતું હતું ઓપનર, ત્યાંથી પપ્પા લઈ આવ્યા. બપોર પછી હાંકવાનું છે ઓપનર, શાયદ આજે જ હાંકવાનું છે. અને પરમ દિવસે જ જવાનું છે બાર ગામ, મેરેજ કરવા જવાનું છે ભાઈ, મારા મામાના ઘરે જવાનું છે. તો આપણે ભર થઈ ગયા અને થોડાક ઓલી બાજુ બાકી છે. અહીંયા સવારે ગયા હતા, આપણે ઉપર વાડી છે ત્યાં ભર કરવા ગયા હતા. આ છે કે મારા ઘરનો પાછળનો લુક. અહીંયા જો છે મસ્ત ઝાડવા છે, આંબો વાવ્યો બધું છે, પણ જો કે સેલ આવી ને તો ઘણા બધા ઝાડવા બળી ગયા. દેખાતું તડકો આવે. તો આપણે એટલા ભર બાકી રહી ગયા હતા. ઘર બાજુ હે ને એટલા ભર થોડાક કરવાના બાકી રહી ગયા. તો આ જો ભર કરે, હું તમને દેખાય તો જો આ ભર કરે હમણાં.
ઓ ફૂલડા ઉડ્યા. હેલો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને ફાઇનલી હવે આપણે ઓપનર ચાલુ થઈ જશે. અને જો ત્યારે બેરલ ભરે છે બધા અને બધું લેવા ગયા, ગુંગણ ને સબલા ને એવું બધું લેવા ગયા છે અને પછી થઈ જશે આપણું ઓપનર ચાલુ. ઊભું ફાટ્યું કે આડું?
હેલો, તો અત્યારે વાગી ગયા છે પોણા પાંચ અને આપણું ઓપનર થઈ ગયું છે ફાઇનલી ચાલુ. પપ્પા,
હાય.
હાય. બસ મજા. ઓપનર આલે, ઓપનર.
મજામાં. ઓપનર હાલે છે.
હા,
હા, કયા ચાલુ કર્યું?
હમણાં થોડીક વાર પહેલા.
તમે બહુ હારા માણા કહેવાય. અટાણે તમારે જ્યાં મજૂર આવ્યા, અટાણે ઓપનર હાલતું થયું હોય તો.
હા,
હા.
ટ્રેક્ટરમાં બેહું? ક્યાં ક્યાં બેસું? એ હવે કાલ લેવા જવાનું છે, આજ પૂરું થઈ ગયું હવે.
નથી થયું.
આમ જો હાન પડી ગઈ ને તો બ્રિજેશ કાકા તો ગયા ટ્રેક્ટર લઈ, ટ્રેક્ટર તો બંધ કરી દીધું ને. તો વિશુભાઈ ને કાલ પાથરા ઓરવા જવાનું છે. આમાં મારા સબલા લેવાના છે, લઈ ગયા. ઓય ઓય રાજાજી, ઓ રાજાજી, કેટલું હોમવર્ક થયું?
નથી બોલવું બસ.
માંડવી હોલ દેના.
આના વિશુને માંડવી જ ખાવી છે આખો દિવસ, કઈ ખાતો નથી, માંડવી જ ખાય આખો દી,
માંડવી.
આખો દી માંડવી ખાય. ખોલ દઉં. તો અત્યારે વાગી ગયા છે સાડા સાડા પાંચ,
સાડા સાત. સાડા પાંચ.
સાડા પાંચ વાગી ગયા છે. અને આજના અત્યારે શાયદ ઓપનર બંધ કરી દેવાનું છે, કેમ કે પવન હેરખો છે નહીં, ઉલટો પવન છે, તો બધું ઉપર જ આવે બધું. અને આ વિશુ હે એ ખાવ માંડવી ખાવી હોય, આખો દી માંડવી હોય આખો દી. કઈ આઈ એવડો ઢેગલો પડ્યો, ખાઈ લે. હમ ખોલતા આવડતી છે નહીં અને આખો દી માંડવી જ ખાવી. ખોલતા હોય.
Spiderman.
અલે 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 અલે, બહુ માંડવી ભાવે. અને જો વિશ્વ અત્યારે આવ્યો છે ઘરે મોડો મોડો, કેમ આજ મોડું થઈ ગયું? બસ બસ, હાલો.
Hello.
એ આજ કઈ વાત નહીં કરે, નથી કરવી ને વાત તારે, નથી કરવી, ના પાડે એમ.
Tata, bye bye.
એ આજ વાત નહીં કરે ભાઈ, ને આજ માંડવી ખાવી છે. તો ચલો બાય બાય.